પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ ન્યૂ બસ સ્પોટમાં અગાઉ પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ તે અંદરના ભાગે હોવાના કારણે અવારનવાર મુસાફરો ચોકીમાં આવી બસનો ટાઈમ પૂછી ડિસ્ટર્બ કરતા હતા, જેના કારણે પોલીસની કામગીરીમાં અડચણ ઊભી થતી હતી. જેના પગલે પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા ન્યૂ બસ સ્પોટના વેપારીઓને આ બાબતની જાણ કરવામાં આવી હતી, જેથી વેપારીઓ દ્વારા આ બાબતે જિલ્લા પોલીસ વડાની રજૂઆત કરી પોલીસ ચોકી આગળના ભાગે લાવવા માંગ કરી હતી. જેથી બસ સ્પોટના મુખ્ય ગેટની નવીન ચોકી બનાવવામાં આવી છે. જેથી રવિવારે પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ આરબી ગોહિલના હસ્તે ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Palanpur traffic P S I M M Qureshi સહિત વેપારીઓ તેમજ પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં મુસાફરો હાજર રહ્યા હતા.
ત્રીજા માળે છે, સીધા પાંચ મિનિટનો રસ્તો છે.
આજરોજ પાલનપુર પશ્ચિમ શહેર પોલીસ સ્ટેશનની એક બસ, નવા બસ સ્પોટની જે ચોકી છે એ પાછળની સાઈડ હતી, એટલે ત્યાં આગળ પ્રશ્ન એવો રહેતો હતો કે જે બસના પેસેન્જર આવે એ લોકોને એમ કે આ ભાઈ પૂછપરછનું જે છે સેન્ટર છે, એટલે પોલીસને થોડું ડિસ્ટર્બન્સ થતું હતું. એટલે અને બીજું કે આગળની સાઈડ જે છે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી હતી, એટલે ચોકી આગળ ખસેડવા માટે અમે જે નવા બસ સ્પોટના વેપારી એસોસિએશન છે એને રજૂઆત કરી હતી કે ભાઈ આ ચોકી અમને આગળની સાઈડ મુકાવી દો તો સારું રહેશે અને પબ્લિક બંને માટે. તો આ ચોકી આજે વેપારી એસોસિએશન તરફથી નવી અમને ફરીથી ઊભી કરી દેવામાં આવી છે આગળ ગેટ બાજુ. તેમનું ફરીથી એમણે આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો હતો, એટલે આજે પોલીસ અને વેપારીઓ અને પબ્લિક બધાએ ભેગા મળી અને આજે ઉદ્ઘાટન કરેલ છે.
નમસ્કાર. આજે ન્યૂ બસ સ્પોટ ખાતે પાલનપુર ચોકીનું એક નવું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એનું મૂળ કારણ એ છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા બસ સ્પોટમાં અસામાજિક તત્વોનો ખૂબ ત્રાસ વધી ગયો હતો. જે વેપારીઓ છે એ વેપારીઓનો પણ ખૂબ બધી તકલીફો પડતી હતી. ગમે ત્યારે ગમે ત્યારે અસામાજિક તત્વો દંડા અને તાલવાર તલવાર લઈને, ખુલ્લી તલવારો લઈને પણ ઘૂસી જતા હતા. એટલે એના માટે આપણે એસપી સાહેબ સાહેબને વિનંતી કરી હતી કે સાહેબ, જો ચોકી તો છે જ, પણ એ પાછળના ભાગમાં હતી, એ જો આગળના ભાગમાં, ફ્રન્ટના ભાગમાં લાવવામાં આવે તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ જે છે એ સહેજ પણ અસામાજિક તત્વ એન્ટ્રન્સ કરતા બસપોર્ટમાં થોડો વિચાર કરે પોલીસના ડરથી. એટલે એટલા માટે આપણે એસપી સાહેબને વિનંતી કરી. સાહેબે પછી પશ્ચિમ ના પીઆઈ સાહેબ ગોહિલ સાહેબને વિનંતી કરી. સાહેબ જાતે આવ્યા, જગ્યા જોઈ, એમણે જગ્યા સિલેક્ટ કરી અને પછી પાછળની જે પોલીસ ચોકી હતી એ પાછી આપણે આગળ લાવ્યા અને આજે એ લાવવામાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું પાલનપુર બસ સ્પોટના બસ સ્પોટ મેચ મર્ચન્ટ અને બસ સ્પોટ એસોસિએશનના પ્રમુખ તરીકે બાલેન્દુ ત્રિવેદી તરીકે તરફથી એમનો ખૂબ ખૂબ આભાર.